Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. આપણે ઉચાપણ, બોડેલી તાલુકાના ઉચાપણ ગામે આવેલા છે અને અહીં એક રેતીના ટ્રેક્ટરે એક 34 વર્ષના યુવાન છે, આશાસ્પદ યુવાન, ડુંગરી ફળિયાનો રહેવાસી, અને એ સવારે 6 વાગે બાઇક લઈને જે જઈ રહ્યો હતો તે દરમિયાનમાં ટ્રેક્ટરે ટક્કર મારી. રેતી ભરેલું ટ્રેક્ટર હતું અને અહીંયા અગાઉ 15 દિવસ પહેલાં એક શિક્ષક, નિવૃત્ત શિક્ષક, જેઓ હજુ 7-8 મહિના પહેલાં નિવૃત્ત થયા હતા અને ખૂબ એઓ સમર્પિત એમની કામગીરી પણ હતી અને તેઓ ખૂબ પ્રશંસાને પાત્ર એવી કામગીરી પણ કરતા હતા, પરંતુ તેઓનું પણ કમનસીબ આ રીતે ટ્રેક્ટરની અડફેટે મોત નીપજ્યું હતું. એવી રીતે જે સુસ્કારવાળો રોડ છે ત્યાં પણ આ રીતે જ એક અકસ્માત થયેલો રેતીવાળા સાધનમાં. 15 દિવસના સમયગાળા દરમિયાનમાં જે 3 ઘટનાઓ બની અને ત્રણે ત્રણ ઘટનાઓ ફેટલ એક્સિડન્ટ, નિર્દોષ માનવ જીવો મોતને ભેટ્યા, એને લીધે અજંપો, ઉશ્કેરાટ. અને અત્યારે મૃતદેહ અહીંયા ઉચાપણ ખાતે હાઈવે પર પડેલો છે. હાઈવે બંધ છે, બંને બાજુ ડાળો કાપેલી છે, ઝાડની નાખેલી છે. સાથે સાથે પોલીસની સંખ્યા પણ ડઝનબંધ ગાડીઓ પણ આવેલી છે. ડીવાયએસપી સૂર્યવંશી સાહેબ છોટાઉદેપુરથી આવ્યા છે, સાથે બોડેલીના એએસપી અગ્રવાલ તેઓ પણ આવ્યા છે. તમામ પોલીસ રસાલો અધિકારી, મામલતદાર સહિતનો ગણ પણ અહીં ઉપસ્થિત છે. વાત છે રેતીના ટ્રેક્ટરો પર રોક કોણ લગાવે ને કેવી રીતે લગાવે. આપણે એ અંગે જે ઊંચાપણના એમના પરિવારજનો છે, મૃત્યુ પામ્યા છે, એમને પણ વાત કરીએ, સાથે જે આગેવાનો છે ગામના એમને પણ વાત કરીએ. સાહેબ કોણ છે, તમે શું કહેશો સાહેબ?
સાહેબ, અમે એ જ કહેવા માંગીએ છીએ, અમારે બે છોકરા છે અને બે છોકરીઓ અને એક હજુ પેટમાં છે, બરોબર? એને કાલ કદી કશુંક થશે એનું વળતર અને બધું અમારે લખવાનું હાથે જોઈએ. અને આ ટ્રેક્ટર, રેતીના ટ્રેક્ટર બંધ થવા જોઈએ, એક બી ટ્રેક્ટર સરકવું ના જોઈએ. અને આ લખણ હંગાત અમારે જોઈએ. જો લખણ હંગાત અમને આપતા હોય તો અમે આ લાશ હટાવી શકશું. અને અમારે વળતર કેશ જોશે, બાકી ચેક બેક કે કોરટ બોરટમાં ના જોઈએ. અમારે જે વળતર આપે એ સ્ટોકવાળો આપે કાં તો ટ્રેક્ટર માલિક આપે, પછી થોડાકમાં મેળ ના પડે.
મરનારનું શું નામ છે?
મનાનું રાઠવા વિપિનભાઈ વિપુલભાઈ ચંદ્રસિંહભાઈ.
ડુંગરી ફરિયા.
ડુંગરી ફર્યા.
બનાવ કેટલા વાગે બન્યો?
7:30, 7:30 વાગે.
આપણે લગભગ 2-2:30 વાગ્યા છે.
હા, 2-2:30 વાગે.
તો મૃતદેહ હજુ રોડ પર જ પડ્યો?
હા, રોડ પર.
કેમ હટાવતા નથી?
કોઈ નિકાલ નહીં આવ્યો. 5-6 કલાક થઈ ગયા પોલીસને આવે, હજુ કોઈ નિકાલ નહીં. અમને જ ગોલ ગોલ ફેરવી ફેરવીને અમને અમારી પાસે જવાબ માંગે છે.
તમે મૃતદેહ હટાવતા નથી?
ના હટાવીએ અમે.
તમે એવી માગણી કરી કે જે લગીને એનો નિકાલ નહીં આવે તો મૃતદેહ નહીં હટાવવાનો?
ના હટાવીએ, જ્યાં લગી એનો નિરાકરણ ના આવે ત્યાં સુધી લાશ ના હટાવીએ.
પોલીસ પણ બધી ખાસી આવેલી છે.
હા, પોલીસ પણ ખાસી બધી આવે.
પબ્લિક પણ એ બધા ભેગી થઈ છે, લગભગ 2-3 ગામના લોકો.
હા.
હે ને?
શું નામ તમારું?
સુભાષભાઈ કંચનભાઈ.
તમે શું થાવ એમના?
એના ભાઈ, કાકાનો છોકરો.
સગા ભાઈ થાવ.
હા, ના, કાકાનો છોકરો.
એ કઈ બાઇક લઈને જતા હતા સવારે?
કાટવી, ના, કાટવી નજીક.
નાના કાંટવા જતા હતા.
હા,
ત્યાં કંઈક કારણસર જતા હતા?
એમના સાસરી થાય છે.
એમની સાસરી થાય.
હા,
બરાબર. છોકરા કેટલા છે એમના?
એમના બે છે અને બે છોકરીઓ છે અને એક હમણાં પ્રેગ્નન્ટ છે હમણાં ભાઈ.
કોણ છે બીજા વાત કરવા માંગતા હોય તે? શું કહેશો સાહેબ?
સર, મારો ભાઈ સવારમાં
નજીક આવતા.
7 વાગે જેવો ઘરેથી નીકળ્યો બાઇક લઈને અને એની સાસરીમાં ગયો. સાસરીમાં જતાં ટ્રેક્ટરવાળાએ એમને પાછળ ઠોકીને ટ્રેક્ટર કૂવાની અંદર ખાબકી ગયું. એ ડ્રાઈવર ફરાર થઈ ગયા અને એમ કડકમાં કડક ડ્રાઈવરને સજા થવી જોઈએ અને આને કાર્યવાહી કમ્પ્લીટ થવી જોઈએ.
શું નામ તમારું?
રાઠવા ઉમેશભાઈ ચંદ્રસિંહભાઈ.
તમે શું થાય છે?
મારા ભાઈ થાય છે, સગા ભાઈ.
સગાભાઈ? હીરાભાઈ ભાઈ?
હા, એ કાકાના.
કાકા પિતરાઈ ભાઈ.
કાકાના, હા, પિતરાઈ ભાઈ.
આ બધી બહેનો વચ્ચે બેઠી છે, રડે છે તે એમના કુટુંબીજન, કુટુંબીજન,
એ હા, અમારા સગા સંબંધી ઘરના.
એમની માતા છે ને બધા છે.
હા, માતુ.
કોઈ બીજાને કશી વાત કહેવી હોય? શું કહેશો?
આ બનાવ વારંવાર રેતીના કારણે જ આવું મય થાય છે. એને કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. બીજા કોઈ પણ વાહનોથી ઓછું થાય છે, પણ વધારે તો રેતીના કારણે જ થાય છે. બિનકાયદેસર રેતી જેમ તેમ ચલાવવું,
રેતી કઈથી ભરલા છે આ લોકો?
બે નંબરની રેતી લાવે છે, એ હપ્તા ચાલતા હોય એમના સાહેબ, અને એ લોકો છે ને એમને કોઈ રોકતા હોય નહીં કાયમ માટે.
પણ કઈથી ભરલાવે?
રોકતા નહીં કોઈ.
કઈથી ભરલાવે છે?
નદીમથી જ લાવે, નદીમથી લાવે.
નદીમાંથી ભરલાવે છે. નદી તો બહુ મોટી, 55 કિલોમીટર છે. કઈ જગ્યા પર?
આ વાઘવા, વાઘવા બે નજીકમાં સ્ટોક છે.
વાઘવાથી. અને નાખે છે કઈ જગ્યા પર? સ્ટોક કરે છે, હે ને?
હા, એ લોકો અને બધાની કાર્યવાહી સાચી થશે, પણ એમની કાર્યવાહી સાચી થતી નહીં.
મોટા કાંઠા પાસે સ્ટોક કરે છે.
બિન લાયસન્સ પર ચલાવે છે, ફાસ્ટ ચલાવે છે, એમને લોકો કશું નથી કહેતા એમના અધિકારીઓ.
શું નામ તમારું?
હિંમતભાઈ સોમાભાઈ રાઠવા.
છે કોઈને વાત કશી કેવી હોય તો કહો. આપણે આ વાત સાંભળી, હિંમતભાઈએ પણ વાત કીધી. બોલો.
મારું નામ ઇમરાન ખાન રસુલ ખાન પઠાણ. જે આ રોડની ઉપર ગેરકાયદેસર રેતીનું ખનન થાય છે, જેના હપ્તા ખાન ખનીજવાળા લઈને તોડ પાણી કરીને એમને છોડી મૂકે છે અને બે રોડ
ના, આપણે આ જે ઘટના બની છે ને એના સંદર્ભમાં જ વાત.
રેતીના ટ્રેક્ટરો જે ચાલવે છે એ બંધ થવા જોઈએ.
આ ઘટના બની છે ને એના સંદર્ભમાં.
હા, સંદર્ભમાં કશું નહીં. એના ઘરનો એક જ મોભી હતો કમાવાવાળો, એના બે છોકરા છે, પ્રેગ્નન્સી છે હાલમાં. મેન મુદ્દો અમારો એ છે કે એને એનું વળતર મળવું જોઈએ.
બરાબર,
એનો કોઈ આધાર નથી.
ઓકે. આપણે આ વાત સાંભળી, ઇમરાનભાઈએ પણ કીધું અને આપણા જે બધા જે એના લોકો ભેગા થયા છે ઉચાપણમાં, તમે જુઓ કે મોટી વિશાળ સંખ્યામાં લોકો એકત્રિત થયેલા છે.
મજૂરી ધંધો કરીને જીવન ગુજારે છે.
આપણે મૂળભૂત વાત તો જે કલેક્ટર છે, ડીડીઓ છે અને વડા અધિકારીઓ, જે એસપી સાહેબ, એમની લાઇનઅપની અંદર આખા જિલ્લામાં ક્યાંય કોઈ જગ્યા પર ખામી હોય એવું અમે પ્રત્યક્ષ જોયું નથી. કારણ કે જે જેતપુર પાવીનું મુવાડા છે, અહીંયા જે પેલો ભીલ છે સરપંચ રીમજી ભીલ, તો એણે ફોન કરેલો કલેક્ટરને, એમના કોઈક પરિજનને, કોઈક મહિલાને, તો એમને કંઈક અકસ્માત થયો હતો ને કંઈક ખાનગી દવાખાનામાં પેલું કાર્ડ, આયુષ્યમાન કાર્ડમાં, તેમ છતાં પણ એમની પાસેથી પૈસા વધારે 15,000 લીધા હતા. એમણે ફોલોઅપ ફક્ત એક ફોનની ઉપર કલેક્ટરે આપેલું અને આરોગ્ય ખાતાને દોડાવેલું. એ સહિત બીજો પણ એક બનાવ બનેલો અહીંયા, એમાં કલેક્ટરે એવું જ ફોલોઅપ આપેલું. એમાં એક જમીન છે, એ જમીન આખી આખી બીજી જગ્યા પર એની બતાવતી હતી એક આદિવાસી મહિલા. એ ત્યાં એ જે બનાવ બન્યો એ પણ સંખેડા તાલુકાનું હતું, વસાહત, સુખી વસાહત. આખે આખું ફોલોઅપ અમે પણ જેલું, અમારી સામું એણે ફોન કરેલો, કલેક્ટરે ત્યાં રૂબરૂ બોલાવેલા. આપણે જે વડા અધિકારીઓ છે ત્યાં કોઈ ખામી હોય અમે જોઈતા નહીં, પરંતુ જે રીતે આજે બની રહ્યું છે એ નીચેના લેવલથી જ કોઈક ને કોઈક જગ્યા પર કોઈક અધિકારી કે કર્મચારી કોઈક મળેલા હોય ને બની શકે. આપણે ગ્રામજનોની અપેક્ષાઓ છે અને ગ્રામજનો જે રીતે આંદોલન પણ પરિજનો પણ કરી રહ્યા છે અને અત્યારે રોડ ઉપર મૈયત પડેલી છે અને એમની માગણી છે કે એમના પરિજનો જે બહેન વિધવા થયા છે તેમને પણ ન્યાય મળે, સાથે સાથે એમના પરિજનો છે, એમનો બાળક છે, તેઓ પણ છત્રછાયા ગુમાવી છે, શિરછત્ર ગુમાવ્યું છે બાળકોએ એમના પિતાના ગુમાવવાના લીધે, તેઓ પણ નિરાધાર થયા હોય, એમને ન્યાય મળે એવી અપેક્ષા એ ઊભા છે. સાથે પોલીસની પણ ઢગલેબંધ ગાડીઓ છે અહીંયા. મેં જાતે પોતે એમ માનું છું કે આ જે મૃતક છે એનો દુનિયા સાથેનો અહીં નાતો પૂરો થાય અને એ મોતનો પણ મલાજો જળવાવો જોઈએ. પરંતુ જે રીતે પરિજનો છે જે દુઃખી છે, એમની વેદના છે, એ વેદના પણ કંઈક ને કંઈક કહી રહી છે, તે વાતને વાચા આપવા માટે કરીને અમે ઉચાપણ ખાતે રૂબરૂ આવ્યા છે. બાકી મોતના મલાજો એનો જેનો મૃતદેહ પડેલો હોય, દુનિયા સાથેનો એનો નાતો પૂરો થઈ ગયો. જે લોકો જીવે છે તે લોકોએ એની પાસેથી પણ જે મૃતદેહ છે એની પાસેથી મેળવવાનો કોઈ પ્રયાસ ન કરવો જોઈએ. પરંતુ જે રીતે પરિજનો છે દુઃખી, તેની વેદનાને વાચા આપવી એ પણ એક વાત છે. એના માટે અમે આ ખાસ ઉચાપણ ખાતે રૂબરૂ આવ્યા છે અને જે બનાવ ઘટના બન્યો છે તમામે સંજ્ઞાનમાં લીધી છે, અમે પણ સંજ્ઞાનમાં લઈ રહ્યા છે. જાતે ASP Agarwal સાહેબ પણ આવ્યા છે. પરંતુ જે બનાવ બન્યો છે એમાં કંઈક ને કંઈક અણીચૂક છે. રેતીમાંથી પૈસા કમાઈ લેવા માટે જે લોકો કુદાકૂદ કરી રહ્યા છે તેવા લોકોને પણ ઝેર કરવા જોઈએ. આ ઘટના પહેલી નથી અને જો આવું ને આવું ચાલશે તો છેલ્લી પણ નથી. કેટલા મોત પછી તંત્ર જાગશે, અગાઉ પણ મેં કીધું, વારંવાર આવી ઘટના બને છે એને રોક લાગવી જોઈએ. આ જે વાત કહી રહ્યા છે તે એમને અંગત રીતે એક વ્યક્તિ કહી રહ્યા છે, એક પરિવાર કહી રહ્યું છે, જે લોકો રોડ પર બેઠા છે એમને સાથ ગામના લોકોનો પણ છે. પરંતુ આની મેથી શીખ અને દડો લેવો જોઈએ અને આ જે ટ્રેક્ટરોથી રેતી વહન કરી સ્ટોક અને આવા જ સ્ટોક જેટલા પણ છોટાઉદેપુર જિલ્લામાં છે તમામની તપાસણી પણ જરૂરી છે, કારણ કે જે પણ ઘટનાઓ બને છે એ રેતીની ગાડીઓમાંથી જ બનતી દેખાઈ રહી છે પ્રત્યક્ષ દરથી. તો એવી ગાડીઓ પર રોક લગાવવા માટે કોઈકે તો આગળ આવવું પડશે. તંત્ર આ અંગે પૂરતું વાત સંજ્ઞાનમાં લે એ જરૂરી. Thank you.